કુતિયાણામાં રાજકીય આગેવાનો દ્વારા દબાણ કરી અને દુકાનો ખડકી દેવામાં આવી હતી, જે અંગે Gujarat News Porbandar દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો હતો. ત્યારે તે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કોઈપણ જાતની શરમ વિના સમાચારમાં અગ્રેસર રહેતા ગુજરાત ન્યૂઝની ખબરની વધુ એક મોટી અસર કુતિયાણામાં જોવા મળી છે, જેમાં 9 મહિના પહેલા Gujarat News દ્વારા કુતિયાણામાં પેશકદમીમાં બનાવાયેલ દુકાનનો પર્દાફાશ કરાયો હતો. ત્યારે તંત્ર દ્વારા માત્ર નોટિસ પાઠવી સંતોષ માની લેવાયો હતો, પરંતુ ગુજરાત ન્યૂઝે વાસ્તવિકતા બતાવી હતી અને આ જમીન તાલુકા પંચાયત વિભાગમાં આવતી હોવાની અને ત્યાં પેશકદમી થઈ હોવાની સચોટ માહિતી બતાવી હતી. ત્યારે આ માહિતીના કારણે આજરોજ કુતિયાણાના મામલતદાર દ્વારા બુલડોઝર ફેરવી દેવાયું હતું અને જમીન ખુલ્લી કરાઈ હતી. આ દુકાન એક રાજકીય આગેવાન દ્વારા બનાવાઈ હોવાનું જાણવા મળે છે. ત્યારે આ દબાણ દૂર થતા આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. Nagesh Parmar, Gujarat News, Kutiyana.